rajkot શહેરમાં ધોરણ છ માં અભ્યાસ કરતી માત્ર તેર વર્ષની કિશોરી ઉપર એક શખ્સે દુષ્કર્મ ગુજાર્યાની અને બીજા શખ્સે શારીરિક અડપલા કર્યાની ચોંકાવનારી ઘટના બહાર આવી. ભક્તિનગર પોલીસે દુષ્કર્મ અને પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો નોંધી મહિલા સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. ભોગ બનનાર કિશોરીની માતાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત તારીખ અઠ્યાવીસના રોજ સાંજે તેની પુત્રી ઘરેથી ભાગ લેવા ગયા બાદ પરત આવી ન હતી. પરિવારજનોએ ઘણી શોધખોળ કરી પરંતુ ક્યાંયથી પતો મળ્યો ન હતો. ત્યાર પછી મોટી પુત્રી પાસે રહેલા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ ચેક કરતા તેમાં લાપતા નાની પુત્રીએ સમી નામની યુવતી સાથે ચેટ કર્યાનું જોવા મળ્યું. એટલું જ નહીં, એક મોબાઈલ નંબર ઉપર ઘણી વખત વાતચીત થયાનું પણ જોવા મળ્યું હતું. જેથી તે નંબર ઉપર કોલ કરતા મોરબીથી સમી નામની યુવતીએ કોલ રિસીવ કરી તેની નાની પુત્રી પોતાની પાસે હોવાનું કહ્યું હતું. પરિણામે તત્કાલ મોરબી જઈ નાની પુત્રીને ઘરે લઈ આવી પૂછપરછ કરી હતી, જેમાં તેણે કહ્યું હતું કે એકાદ વર્ષ પહેલા ઇન્સ્ટાગ્રામમાં સમીના સાથે વાતચીત થઈ હતી, જેણે તેને સતીશ ગોહિલનું ઇન્સ્ટાગ્રામ આઈડી આપી તેમાં વાત કરવાનું કહ્યું હતું. જેથી તેણે સતીશ સાથે વાતચીત શરૂ કરી હતી. ક્યારેક ક્યારેક સમીના ઇન્સ્ટાગ્રામમાં કોન્ફરન્સમાં સતીશને લઈ તેની સાથે વાતચીત કરાવતી હતી. આ સમગ્ર મામલે પોલીસે મહિલા સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી.
ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે તારીખ બે અગિયાર પચીસના રોજ એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ફરિયાદીએ પોતાની દીકરી, જેની ઉંમર તેર વર્ષ સાત મહિનાની છે, તેની સાથે તેની એક ઇન્સ્ટાગ્રામથી મિત્ર થયેલી સમીનાબેન છે, તેની સાથે મિત્રતા થયેલી. મિત્રતાના આધારે સમીનાબેન તેના બોયફ્રેન્ડ ફેજાન છે, ફેજાન સાથે મળી અને એમને એક સતીશ વિજયભાઈ ગોહિલની એમને ઓળખાણ કરાવેલી. ઓળખાણ કરાવેલી પછી તેની સાથે મોકલી, જેથી આ સતીશ જે છે એને અટલ સરોવર પાસે લઈ ગયેલો અને તેની સાથે કંઈક દુષ્કર્મ આચરેલું. દુષ્કર્મ આચર્યા બાદ આ જે સમીરા છે એ એના પોતાના ઘરે મોરબી લઈ ગયેલી. મોરબી ખાતે જ્યાં આગળ લઈ ગયેલી ત્યાં આગળ એનો ભાઈ આફતાબ રફીકભાઈ કરીને હતો, એને પણ આ એની સાથે અડપલા કરી અને જાતીય સતામણી કરેલી છે. એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ બાબતની તપાસ કરતા ભક્તિનગર પોલીસ અને પીઆઈ જાતે તપાસ કરતા હોય તેમના સ્ટાફ દ્વારા આરોપીને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને ચારે ચાર આરોપીની ધરપકડ કરી હાલ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. હાલ તપાસમાં ફરિયાદ દાખલ થયા મુજબ બાવીસ તારીખથી બનાવની શરૂઆત થઈ હતી. બાવીસ દસ પચીસથી શરૂઆત થઈ હતી અને એક તારીખ સુધી આ બનાવને અંજામ આપેલો અને બે તારીખના રોજ ફરિયાદ દાખલ કરીને આજરોજ એમની ધરપકડ કરવામાં આવેલી છે.